નમસ્કાર મિત્રો, બદલાતી સિઝનમાં અને ખાસ કરીને ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ જો તમારી ડાઉન હોય તો જેના કારણે સિઝન જેવી ચેન્જ થાય, સિઝન બદલાય તેવી ઉધરસ થઈ જવાની તકલીફ ઘણા બધા લોકોને સતાવતી હોય છે. અને ઘણી વખત એટલી બધી ભયંકર ઉધરસ થઈ જાય, 10-10 15-15 દિવસ સુધી ઉધરસ મટે નહીં, દવા લઈએ ત્યાં સુધી આરામ રહે, પણ દવા જેવી આપણે બંધ કરીએ તેવી પાછી ઉધરસ શરૂ થઈ જાય. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને ઇફેક્ટિવ ઉપાય હું તમને મિત્રો જણાવીશ કે જેનું સેવન જો તમે 1થી 2 દિવસ કન્ટિન્યુ તમે સવારે અને રાત્રે દિવસમાં 2 ટાઈમ એવું 2 દિવસ તમે આનું સેવન કરો છો ને, તો ઉધરસમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે અને આ સાથે વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમારા સાથે જરૂરથી શેર કરીશ. બંને વસ્તુનું કોમ્બિનેશન જો તમે કરી લેશો ને મિત્રો, તો ઉધરસમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈએ. નંબર ફર્સ્ટ, પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે એક નાનો વાટકો છે, એ તમારે લઈ લેવાનો છે. તેની અંદર મિત્રો એક ચમચી તમારે દેશી મધ એડ કરવાનું છે. જી હા મિત્રો, નાનો બાઉલ તમારે લઈ લેવાનો છે, તેની અંદર એક ચમચી દેશી મધ તમારે લેવાની છે. કોઈ પણ ગાંધીની દુકાને જશો અથવા જો તમે ગ્રામ્ય વિસ્તારમાં જો તમે રહેતા હશો તો દેશી મધ તમને આસાનીથી મળી જશે. અધરવાઇઝ કોઈ પણ આયુર્વેદિકની દુકાને અથવા ગાંધીની દુકાને તમે જશો તો તમને આસાનીથી દેશી મધ જે પ્યોર ફોર્મમાં આવે છે એ તમને મળી જશે. તો તમારે લઈ આવવાનું છે. તો વાટકામાં એક ચમચી જે દેશી મધ લીધું તેની અંદર એક ચમચીનો ચોથો ભાગ, જ્યાં મિત્રો ધ્યાનથી સાંભળી લેજો, એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર છે એ તમારે એડ કરી દેવાની છે. અને 2 થી 3 નંગ જે કાળા મરી આવે છે, આપણા મસાલામાં જે કાળા મરી યુઝ કરીએ છીએ એ 2 થી 3 નંગ કાળા મરી તમારે લેવાના છે. અને જે પણ વાટવાનો ખલ હોય તેમાં વાટીને કાળા મરીનો તમારે પાવડર બનાવી દેવાનો. 2 થી 3 નંગ જ મિત્રો લેવાના છે. અને જે પાવડર આપણો બની ગયો કાળા મરીનો એ તમારે આ બાઉલની અંદર તમારે એડ કરી દેવાનું. 3 વસ્તુનું મિશ્રણ. અને ચોથી વસ્તુ આવે છે એ છે 3 થી 4 પત્તા અથવા 5 પત્તા તમારે તુલસીના લેવાના, એને પણ તમારે વાટી દેવાના. અને એનો જે રસ નીકળે મિત્રો, જી હા મિત્રો, 4-5 ટીપા જે પણ રસ નીકળે એ તમારે આની અંદર એડ કરી દેવાનો. અને આ ચારેય વસ્તુને બરોબર હલાવી દેવાનું અને પ્રોપર તમારે એક મિશ્રણ તમારે રેડી કરી દેવાનું છે. તો મિત્રો આ દેશી સિરપ તમારી થઈ ગઈ રેડી. હવે આનું સેવન તમારે ક્યારે કરવાનું છે? ઓછા પ્રમાણમાં ઉધરસ આવતી હોય તો તમારે સવારે નરણા કોઠે એક વાર તમારે લેવાનું છે. અને ઉધરસ જો વધારે પ્રમાણમાં આવતી હોય તો દિવસમાં 2 વાર, એટલે કે સવારે નરણા કોઠે એક ચમચી તમારે પીવાની છે અને રાત્રે સૂતા પહેલા તમારે આ એક ચમચી દિવસમાં 2 વાર, એવું તમે 2 દિવસ તમે કરશો ને તો ભયંકરમાં ભયંકર ઉધરસથી જો તમે કંટાળી ગયા હો ને તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. આ સાથે સાથે શરદીની એલર્જીમાં પણ રાહત જોવા મળશે, ઉધરસમાં તો રાહત જોવા મળશે, સાથે સાથે ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થઈ ગયું હોય એમાં પણ સારું એવું પરિણામ મળશે. અને શરીરમાં અને છાતીમાં જે કફ જામી ગયો છે ને એ પણ તમારો ધીમે ધીમે બહાર નીકળી જશે. એટલે કે વસ્તુ એક છે પણ ફાયદા અનેક છે. એટલે કે જો ઉધરસથી કંટાળી ગયા હોય ને તો આ ઉપાય અચૂકથી એકવાર ટ્રાય જરૂરથી કરજો. આ સાથે સાથે મિત્રો, એક બોનસ ટીપ પણ તમારા સાથે જરૂરથી શેર કરવા માંગીશ, એને પણ તમે અચૂક ફોલો કરજો. બદલાતી સિઝનમાં ખાસ કરીને ઇમ્યુનિટી ડાઉન હોવાને કારણે આ શરદી, ઉધરસ, ત્યારબાદ મિત્રો માથામાં દુખાવો, તાવ આવવો, આ બધી તકલીફ મિત્રો થતી હોય છે. શેના કારણે? કે તમારી ઇમ્યુનિટી તમારી ડાઉન હોય એના માટે. તો ઇમ્યુનિટીને તમારે બૂસ્ટ કરવા માટે સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું નવશેકું પાણી તમારે પીવાનું છે, જેથી કરીને તમારું બોડી અંદરથી ડિટોક્સ થશે. તમારા શરીરમાં જે પણ અંદરની ગંદકી હશે ને, એ ધીમે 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 તમારી બહાર નીકળી જશે. તમારા કબજિયાતની તકલીફ હોય, પેટ રિલેટેડ બધી તકલીફ હોય, બધી તકલીફ મિત્રો તમારી આ એક ગ્લાસ હુંફાળું પાણી સવારે નરણા કોઠે પીવો છો ને, એનાથી તમારે દૂર થઈ જશે. આ સાથે સાથે તમારો ગમે તેવો પણ બીજી શેડ્યુલ હોય તો તમારા શરીરને સ્વસ્થ રાખવા માટે તમારા બોડીને તમારો સમય આપવો જરૂરી છે. તો તમારે કમસે કમ એટલીસ્ટ અડધો કલાક જેવું તમે સમય કાઢો, તેની અંદર યોગાભ્યાસ કરો, રનિંગ કરો. જો તમે સાયકલિંગ, તમારા ઘરે સાયકલ હોય તો સાયકલ તમે ચલાવવાનું રાખો, જીમમાં જતા હો તો એક્સરસાઇઝ કરો. ટૂંકમાં મિત્રો, અડધો કલાક કમસે કમ તમારા બોડીને આપો અને કોઈના કોઈ ફોર્મેટમાં તમે એક્સરસાઇઝ અથવા યોગાભ્યાસ કરો, જેથી કરીને તમારી ઇમ્યુનિટી બૂસ્ટ થઈ જાય. આ બે વસ્તુનું તમારે આજે બોનસ ટીપમાં કીધું એ ધ્યાન રાખવાનું છે. અને ઉધરસ માટે જે તમને દેશી સિરપ મેં જણાવીને એનું સેવન તમે કરો છો ને, તો તમને ઘણા અંશે ઉધરસમાં રાહત જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકો ઉધરસથી કંટાળી ગયા હોય. અને આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને, એ નીચે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.